ભાસ્કરની વડોદરા આવૃત્તિને એકવીસ વર્ષ પૂર્ણ થયા છે. આ નિમિત્તે અમે વિશ્વામિત્રીના વધામણા કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં સાત નદીઓના જળથી મા વિશ્વામિત્રીનો અભિષેક કરવામાં આવ્યો. નદી પર હેલિકોપ્ટરથી પુષ્પવર્ષા કરાવી અને વિશ્વામિત્રી નદી માટે પહેલીવાર એક સ્તોત્રની રચના કરવામાં આવી છે. આ સ્તોત્રને અમે કમ્પોઝ કરી અને વડોદરા શહેરને સમર્પિત કર્યું છે. આ સ્તોત્રની રચના કરવા પાછળનો ઉદ્દેશ એ છે કે વિશ્વામિત્રીને લોકો લોકમાતા તરીકે સ્વીકારે, આ નદીની સ્વચ્છતા થાય, પવિત્રતા જળવાય અને ખૂબ સુંદર લોકભોગ્ય બને, એના માટે આ પ્રયાસ છે અમારો. માનનીય ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પણ અહીંયા પધાર્યા હતા અને તેમને પણ અમને એક પ્રેરક બળ પૂરું પાડ્યું છે.
સૌથી પહેલાં તો દિવ્યા ભાસ્કરની ટીમને હું અભિનંદન આપું છું. એકવીસ સાલ બે મિસાલ આ કાર્યક્રમનો, આજનો એકવીસ સાલનો જે કાર્યક્રમ હતો, બે મિસાલ એટલા માટે કે જે વિશ્વામિત્રીને આપણે કોઈ સ્વીકારતા જ નહોતા, એટલા કેટલાક લોકો વિશ્વામિત્રીથી દૂર રહેતા હતા. પણ આજે જે વિશ્વામિત્રીની જે પૌરાણિક, જે ધાર્મિક એનું મહત્ત્વ શું છે, એ મહત્ત્વ દિવ્યા ભાસ્કરે એ એના કાંઠે આ જ વિશ્વામિત્રી ગયા વર્ષે આપણે આ વિશ્વામિત્રી માટે ક્યાં હેરાન હતા અને આજે આ જ વિશ્વામિત્રના કાંઠા પર આપણે જે એક ધાર્મિક પ્રકારનું જે એક વાતાવરણ જે ઊભું થયું છે, એ ખરેખર દિવ્યા ભાસ્કર હર હંમેશા, પહેલાં પણ મેં જોયું છે કે દિવ્યા ભાસ્કર દ્વારા ખૂબ મોટો આહુતિનો કાર્યક્રમ કરવામાં આવ્યો જે ગાયત્રી યજ્ઞ દ્વારા. એના પછી જોયું તો આપણે જેનું મહત્ત્વ સુરસાગરમાં હતું અને એક મહાઆરતી કરીને કાર્યક્રમ કર્યો. ગયા વખતે જોયું કે ગણેશજીની પ્રતિમા બધાને આપીને એક ધાર્મિક વાતાવરણ કર્યું અને આજે એ વિશ્વામિત્રી કે જે વિશ્વામિત્રી માટે આપણે ગયા વર્ષથી માંડીને વર્ષો સુધી વિશ્વામિત્રીનું મહત્ત્વ શું છે, એનો જે રીતનું એની જે સ્તુતિ આજે જે રજૂ કરવામાં, એ સ્તુતિ મને એવું લાગે કે ઘરે ઘરે બગીચાઓથી માંડીને બધી જ, કારણ કે વડોદરા શહેરને દરેક રહેવાસીઓને હું વડોદરાનું વાસી છું અને મારે આ સ્તુતિ ખરેખર ગાવી જોઈએ. આ સ્તુતિથી આપણને ખબર પડે કે આપણું ધાર્મિકતા શું છે અને એક આખું ધાર્મિક વાતાવરણ સામાજિક રીતે ધાર્મિક રીતનું જે ઊભું કર્યું છે, જે પોતાના જન્મ દિવસે અને જે સાચા અર્થમાં એકવીસ સાલ બે મિસાલની આજે ઉજવણી થઈ. ખૂબ ખૂબ અભિનંદન સમગ્ર ટીમને અને દિવ્યા ભાસ્કરને.
વિશ્વામિત્રી સૌ વડોદરાવાસીઓ અને હવે તો ગુજરાતવાસીઓ પણ જાણે છે કે વિશ્વામિત્રી એ વડોદરાનો પ્રાણ છે અને એના સંદર્ભમાં આવો આખો કાર્યક્રમ જ્યારે દિવ્ય ભાસ્કર કરી રહી છે તો એ બહુ શ્રેષ્ઠ વ્યવસ્થા છે કે પત્રકારત્વ સાથે સમાચારની સાથે સાથે સમાજનું આવું એક સરસ કામ એ ઉચકી લેવું અને એના દ્વારા આટલો સરસ કાર્યક્રમ કરવો, હેલિકોપ્ટરથી પુષ્પહાર કરવું, આટલું સરસ વિશ્વામિત્રી માટેની આખી વ્યવસ્થા ઊભી કરવી, બધા મુખ્ય લોકોને સાથેનો એક વીડિયો જોડવો અને એનું સ્તોત્ર, શું વાત કરીએ બોસ. એટલે આજના દિવસે અને જાણે પ્રભુ પણ સાથે હોય એમ વરસાદ વચ્ચે એ જ સમયે જ્યારે કાર્યક્રમ હોય ત્યારે અટકવું. અને હર્ષ, એટલે જ હર્ષભાઈ એવું કહ્યું કે વિશ્વામિત્રીનું ગયા વર્ષનું સ્વરૂપ, આ વર્ષનું સ્વરૂપ અને હવે એની આખી વ્યવસ્થા સાથે આપણે જ્યારે સરકાર એવું વિચારી રહી છે કે વિશ્વામિત્રીનું ડેવલપમેન્ટ એક હાયર સ્કેલ પર થાય, તો એની સાથે સાથે એનું જે ધાર્મિક મહત્ત્વ છે, એનું જે સાંસ્કૃતિક મહત્ત્વ છે, એને પણ ઉજાગર કરવાનો પ્રયત્ન જે દિવ્ય ભાસ્કર દ્વારા અને વડોદરાની સમગ્ર વ્યવસ્થા દ્વારા થયો છે એ ખૂબ સરાહનીય છે.
મારું નામ કૌશિકભાઈ ગોરધનભાઈ પુરાણી છે. આજે હું આજે દિવ્ય ભાસ્કરના એકવીસ વર્ષ પૂરા થયા એના નિમિત્તે વિશ્વામિત્રી નદી પર બીજી બધી નદીઓના જળનો અભિષેક કરવાનો હતો શ્રી હર્ષ સંઘવી સાહેબના હાથે, તે હું આવ્યો હતો. અને જ્યારે મને લાગે છે કે માણસે કોઈનાથી ગભરાવાની જરૂર નથી, કારણ કે એક જગ્યાએ લખ્યું છે કે most poisonous animal on the earth is human being. માણસ જેવું કોઈ ખતરનાક નથી. માણસ સિવાય કોઈથી ડરવું ના જોઈએ. અને આજે જે રીતે આ વ્યવસ્થા કરી હતી, હું senior citizen seventy three year old છું. આજે જે આ બધી વ્યવસ્થા કરી હતી એની માટે હું દિવ્ય ભાસ્કર ટીમને, કોર્પોરેશનને અને વન વિભાગને, સમસ્તને અભિનંદન આપું છું. Thank you very much.
એકદમ આ ઐતિહાસિક ઘડી હતી અમારી માટે, કારણ કે અમે આ જ વિશ્વામિત્રી સ્તોત્ર પર અમે નૃત્ય પ્રસ્તુત કર્યું, જેમાં કથકની વિદ્યાર્થીનીઓ અને ભરતનાટ્યમની વિદ્યાર્થીઓ સાથે મળીને એક સ્ટેજ ઉપર બંને ફોર્મને રજૂઆત કર્યા. જે સોંગ બનાવ્યું છે એની પર પરફોર્મ કર્યું અને એ દરમિયાન પુષ્પવર્ષા થઈ, તો એ બહુ જ અમારી માટે એકદમ અનોખી ઘડી હતી.